રામ જન્મભૂમિ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના 2 વર્ષ પૂર્ણ થતા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા રક્તદાન શિબિર તથા ભવ્ય ભંડારાનું આયોજન કરાયું.
અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામ જન્મભૂમિ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના 2 વર્ષ પૂર્ણ થતાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા રક્તદાન શિબિર તથા ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા અનેક સામાજિક અને ધાર્મિક કાર્યો કરવામાં આવે છે, ત્યારે અયોધ્યામાં રામલલ્લાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના 2 વર્ષ પૂર્ણ થતાં પાદરા ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ઉપલક્ષમાં પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલના મેદાન ખાતે સાંજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે હાઈસ્કૂલના મેદાન ખાતે ભવ્ય ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાંજે યોજાયેલા રક્તદાન શિબિરમાં પાદરાના સ્વૈચ્છિક રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. સાંજે ભવ્ય મહાઆરતી યોજાઈ હતી. મહાઆરતીમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ તેમજ સામાજિક કાર્યકર હિતેશ પટેલ સહિત પાદરા નગરપાલિકાના સદસ્યો અને અગ્રણીઓ સાથે નગરજનો મોટી સંખ્યામાં આ મહાઆરતીમાં ઉપસ્થિત રહ્યા હતા.
સર્વે હિન્દુ સમાજનું ગૌરવ, હિન્દુ સમાજની આસ્થાનું પ્રતીક એવું ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિર કે જેને 2 વર્ષ થઈ ગયા છે, તેની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં હિન્દુ સંગઠનો દ્વારા વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી છે. એ જ રીતે પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌને પ્રસાદીના રૂપમાં ભંડારાનું આયોજન કરી ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરને 2 વર્ષ થયા છે તેની ઉજવણી કરવામાં આવી છે, જેમાં પાદરાના હિન્દુ સમાજના સર્વે ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો છે અને ભગવાન શ્રી રામના દર્શન કરીને સૌ પાવન થયા છે.
જય શ્રી રામ, જય મા ભવાની, જય સોમનાથ. આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને 2 વર્ષ પૂર્ણ થવાની ખુશીમાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. પાદરાની ધર્મપ્રેમી જનતાએ ખૂબ મોટી સંખ્યામાં પ્રભુ શ્રી રામચંદ્રજીની પ્રસાદીનો લાહવો લીધો હતો અને સાથે સાથે રક્તદાનમાં બધા ધર્મપ્રેમી જનતા પાદરાની જોડાઈ હતી.